બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્તમ વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શબ્દ સરીખા ધન નહીં, શબ્દ કા ન જાણે બોલ, હીરા તો દામે મિલે, શબ્દ કા ન જાણે મોલ. એટલે કે મૂલ્ય. વાણીનો ઉચ્ચાર એ કેવો કરવો જોઈએ? એટલે કહ્યું છે કે શબ્દોનું મૂલ્ય એ કેટલું બધું અંકિત એ કરવામાં આવ્યું છે. જ્યારે ભગવાન કૃષ્ણની વાંસળી હતી, એ વાંસળી કહે છે કે મને માલિકની આજ્ઞા થાય ને ત્યારે હું બોલું, અને બોલું તો એવું બોલું કે સજ્જન હોય કે દુર્જન હોય એ બધા જ ડોલી ઉઠે. આમ આ વાંસળી એ કહેતી હતી. એટલે કે જ્યારે બિન માગતું હોય ત્યારે ભલભલા નાગ હોય એ પણ ડોલી ઉઠે. એમને એવી ખબર રહેતી નથી કે મારી અંદર ઝેર છે. એટલે જ્યારે બિન વાગે છે ને ત્યારે નાગ પણ ડોલી ઉઠે છે. તો વાણીનું મૂલ્ય એ હીરા માણેક કરતાં પણ ખૂબ મૂલ્યવાન છે. હીરા તો દામે મિલે, એટલે હીરા માણેક તો પૈસા આપવાથી પણ મળી શકે છે, પરંતુ જે મૂલ્યવાન વસ્તુ છે કે જે શબ્દો કે ન જાણે મોલ, એટલે શબ્દોનું મૂલ્ય એ અનંત ગણું એ માનવામાં આવે છે. કારણ કે એક શબ્દ ઘા કરે અને બીજો શબ્દ એ ઘાને રૂઝાવે. એટલે કે મરેલો મળદો પણ આશ્વાસન આપવામાં આવે તો એ બેઠો થઈ જતો હોય છે. જ્યારે એક શબ્દ ઘા કરે એટલે કર્કશ વાણી, કઠોર વાણી બીજાના હૃદયને નબળા પાડી દે છે, એટેક આવે ને ખલાસ થઈ જાય. આમ શબ્દ કા ન જાણે મોલ, શબ્દ સરીખા ધન નહીં. આ દુનિયાની અંદર શબ્દના જેવું બીજું કોઈ ધન નથી કે જે વ્યક્તિ એ બીજા વ્યક્તિને સારી રીતે આપી શકે. એટલે કે જે શબ્દો છે એની આ ઘટમાળા છે, એની અંદરથી શબ્દો એ ભાગવતકાર કહે છે કે ધીમા બોલવા, સાચા બોલવા અને સુવાળા બોલવા, કે જેથી એ સાંભળનાર દરેક વ્યક્તિ એ ડોલી ઉઠે. જેમ ભગવાનની જે વાંસળી છે એ વગાડવામાં જો ભગવાને વગાડી તો સજ્જન અને દુર્જન હોય એ પણ ડોલી ઉઠ્યા. એમ મીઠી વાણી હોય તો બધાને સ્પર્શ કરે, આનંદિત કરે અને સુખ આપે. આમ મીઠી વાણી એ બોલવી જોઈએ. પરંતુ એક વખત ભીમ હતો તે સમજતો ન હતો, એટલે ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે હવે ભીમને કેવી રીતે સમજાવો કે તું કઠોર વાણી ન બોલીશ. એટલે ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, તમે યજ્ઞ કરો, રાજસૂય યજ્ઞ કરો, અને યજ્ઞની અંદર એક મહાત્માજીને આપણે લાવવાના છે અને એમને જમાડવાના છે અને પુણ્ય પ્રાપ્ત કરવાનું છે. બોલે એમ તો કે હા. એટલે યુધિષ્ઠિર રાજાએ યજ્ઞની તૈયારી કરી અને ભગવાન કૃષ્ણએ ભીમને કહ્યું કે એક મહાત્માજી છે વનની અંદર, એમને તમારે તેડી લાવવાના છે. ભીમે ગાડું તૈયાર કર્યું અને ગાડું લઈ અને પેલા મહાત્માજી પાસે ગયું અને મહાત્માજીને કહ્યું કે આપ આ ગાડાની અંદર બિરાજમાન થાવ, એ યુધિષ્ઠિર રાજા યજ્ઞ કરે છે એટલે તમને લેવા માટે આવ્યો છું. એટલે પેલા મહાત્માજી કહે છે કે હું મારા સ્થળ ઉપરથી ઊભો થઈ શકતો નથી, તમે મને ઉચકી અને ગાડાની અંદર મૂકો. આમ પેલા મહાત્માજીએ કહ્યું. એટલે આ ભીમ પેલા મહાત્માજી પાસે ગયા અને મહાત્માજીના મુખની અંદરથી અતિશય દુર્ગંધ એ આવતી હતી. એટલે ભીમે આ મહાત્માજીને હાથ જોડી અને પૂછ્યું, મહાત્માજી, આપને દુઃખ ના થાય તો મારે એક બાબત પૂછવી છે. ત્યારે મહાત્માજીએ ભીમને કહ્યું, આપ કહી શકો, આપની શું આજ્ઞા છે? ત્યારે ભીમે કહ્યું કે મહાત્માજી, હું તમારી પાસે આવ્યો છું, પણ તમારા મુખની અંદરથી અતિશય દુર્ગંધ આવે છે. ત્યારે એ મહાત્માજીએ કહ્યું કે દુર્ગંધ આવવાનું કારણ એ છે કે પૂર્વે હું સૂર્યસેન રાજા હતો અને મારી અંદર સૂર્ય જેવું તેજ હતું, પરંતુ હું કર્કશ વાણી બોલતો હતો, કઠોર વાણી બોલતો હતો. જ્યારે અન્ન ક્ષેત્ર મેં શરૂ કર્યું ત્યારે ઘણા બધા ભિક્ષુકોને હું તુચકારતો હતો મારા મુખથી. એટલે આ બીજા જન્મની અંદર સાધુ થઈને અવતર્યો ખરો, પરંતુ એના કારણે મારા મુખની અંદરથી અતિશય દુર્ગંધ આવે છે. ત્યાર પછી આ ભીમને સાચું કારણ એ સમજાયું કે ખરેખર હું જે કઠોર વાણી બોલું છું, હું કર્કશ વાણી જે બોલું છું એ મારે બોલવી જોઈએ નહીં. એટલે આમ આ ભીમને ખ્યાલ આવે. બીજી બાબત કે જ્યારે ભીમ એ મહાત્માજીને ઉચકવા ગયો, પરંતુ મહાત્માજીને એ ઉચકી શક્યો નહીં ભીમ. એટલે ભીમની અંદર અતિશય બળવાન હોવા છતાં પણ એ બળ એ કામ લાગ્યું નહીં. ત્યારે આ ભીમે હાથ જોડ્યા અને પછી એ મહાત્માજીને કહ્યું કે તમારું વજન મારાથી ઉંચકી શકાતું નથી. આમ કહ્યું. ત્યાર પછી એ મહાત્માજી એ સ્વયં પોતે ગાળાની અંદર બિરાજમાન થયા અને પોતે એ યજ્ઞની અંદર પધાર્યા. આમ ભગવાન કૃષ્ણએ ભીમની જે કઠોર વાણી હતી એ કઠોર વાણી એ ન બોલે તેટલા માટે એ ભીમને પણ ખ્યાલ આવી ગયો કે ભગવાને આ જે કંઈ લીલા રચી છે તે મારા માટે, કારણ કે હું જ બળવાન છું એમ માનતો હતો, પરંતુ આ જે મહાત્માજી છે એમને હું ઉંચકી શક્યો નહીં. આમ ભીમને આ રીતે પોતે એ ખ્યાલ આવી ગયો, કારણ કે દ્રષ્ટાંત વગર એ સિદ્ધાંત એ ગળે શીરાની જેમ ઉતરી શકતો નથી. માટે જો સીધે સીધું કહેવામાં આવે તો ખ્યાલ ના આવે. જો ભગવાન કહેતા, ભગવાન કૃષ્ણ ભીમને કે તમે આવી કઠોરવાણી ના બોલતા, છતાં પણ ભીમને ના સમજાતું. અને ભીમ એવું માનતો હું અતિશય બળવાન છું, છતાં પણ એ બળવાન જે હતા એમનો ગર્વ પણ ઉતરી ગયો. માટે આવી રીતે જો દ્રષ્ટાંત આપવામાં આવે તો વ્યક્તિને સિદ્ધાંત સમજાય, તો પોતાના જીવનની અંદર એ જે કર્કશવાણી બોલે છે એ બોલી શકે નહીં, અને જે પોતાને બળવાન માને છે એ બળવાનપણું પણ ઓમ લબડાય નમઃ થઈ જાય, એટલે કે ઢીલા ઢસ થઈ જાય. માટે આમ આવી રીતે ભગવાને પણ શેરને માથે એ સવાર શેર મૂક્યા હોય, કારણ કે સવા શેર હોય એ જ સમજાવી શકે પેલા શેરવાળા વ્યક્તિને કે મારી અંદર જે કંઈ દંભ છે, મારી અંદર જે કંઈ કઠોર બોલવાની જે ભાષા છે એ ક્યારે સુધારી શકે. તો આવી રીતે વ્યક્તિને એ જ્યારે ભગવાન એ દ્રષ્ટાંતો આપી અને ખરેખર એ શીખવાડતા હતા, તો આપણે પણ આ દ્રષ્ટાંતો દ્વારા શીખવું જોઈએ કે આપણે પણ આપણા જીવનથી ક્યારેય પણ કઠોર વાણી બોલવી જોઈએ નહીં, અને પોતે એ બળવાન છે એવું ના માનવું જોઈએ, કારણ કે દુનિયાની અંદર આપણા કરતાં પણ ઘણા બધા વ્યક્તિઓ એ બળવાન હોય છે. માટે આજે આપણે આપણા જીવનની અંદર આ દ્રષ્ટાંતો દ્વારા મૂળ સિદ્ધાંતો ઉતારવા માટે પ્રયત્ન કરીશું. એ જ આજના શબ્દને દ્વારા કૃષ્ણ કનૈયા લાલ કી જય.